મહીસાગર જિલ્લાનું ડેભારી ગામ કે જ્યાં આવેલી છે બ્રાહ્મણોની ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ ક્રેડિટ સોસાયટી. 1998થી ચાલતી આ ક્રેડિટ સોસાયટીમાં વૃદ્ધો અને વિધવા મહિલાઓએ મૂકી હતી પોતાની જીવનની મૂડી, જે ક્રેડિટ સોસાયટીના સંચાલકો જ ચાઉ કરી ગયાની પોલીસ ફરિયાદ નોંધાતા 3 સંચાલકોની અટકાયત કરવામાં આવી. નાણાં રોકનાર ખાતેદારો જ્યારે પાકતી મુદતે પૈસા લેવા પહોંચ્યા તો ક્રેડિટ સોસાયટીના સંચાલકો ગલ્લા તલ્લા કરવા લાગ્યા, પૈસા આપવા માટે બહાના બતાવવા લાગ્યા. આખરે ખાતેદારો અને ગામના આગેવાનો પહોંચ્યા જિલ્લા પોલીસ વડા સમક્ષ. જિલ્લા પોલીસ વડાએ તપાસના આદેશ કરતા 28,82,000ની ઉચાપત થયાનું ખુલ્યું. હાલ તો પોલીસે જિગ્નેશ જોશી, રામશંકર જોશી અને રમણલાલ જોશી નામના 3 સંચાલકોની અટકાયત કરી છે. રોકાણકારોનો દાવો છે કે અંદાજે 1.5 કરોડથી વધુની ઉચાપત કરવામાં આવી છે.
બેન છું. મેં સોસાયટીમાં મારા પૈસા, મારો કોઈ જીવારો નથી, મારો કોઈ આધાર નથી, મારો છોકરો બી નથી, મારા પતિ બી નથી, કોરોનામાં એક્સપાયર થઈ ગયા છે સાહેબ. મેં મારા જીવારાનો સહારો આ સોસાયટીમાં મૂક્યો, પણ આ લોકોએ મને કોઈ જવાબ ના આપ્યો. મને મારા પાકેલા પૈસા બી નથી આલતા. મારા પતિનું શ્રાદ્ધ કર્યું તો મેં લોકો પાસેથી પૈસા લઈને મેં શ્રાદ્ધ કર્યું, પણ આ લોકોએ મને મારા પાકેલા પૈસા બી મને નથી.
આ ત્રણેય છે તે ઉચાપત 1.5થી 2 કરોડના અંદાજિત એમણે આની અંદર કરી નાખેલું છે. અને આ બધાને સાથે યોગ્ય ન્યાય મળે, દરેકને પૈસા મળે પરત, અને એ રીતે અમારી કાર્યવાહી કરવા માટે અમે આ સાથે ફરિયાદ કરી છે.
આરોપી જે મંત્રી તરીકે જિગ્નેશભાઈ, રામશંકર અને રમણલાલ તમામને પોલીસે ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને હાલ સાતેક જે સાહેદોના નિવેદન લેવામાં આવેલા છે. આ બધાના ફરિયાદી અને સાહેદોની મળીને 28 લાખથી વધુ રકમના ઉચાપત ધ્યાને આવેલી છે. આ ઉપરાંત સમાજના અન્ય લોકોની પણ નાણાં ઉચાપત થયા હોય તો બીજા પણ સમાજના લોકો આવવાની શક્યતા છે અને પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે.